પાતા.
નહીં મળે.
ના પાડી દીધી અમને ચા પાવાની.
હું તો બનાવીશ જ નહીં. મારા કલેજા.
પનીર મસાલો. હેલો યુટ્યુબ Family, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત મસ્ત મજાના વ્લોગની અંદર. તો સૌથી પહેલાં રામ રામ, જય માતાજી અને જય દ્વારકાધીશ. તો જો આપણે બપોરે 1:30 વાગે વ્લોગની શરૂઆત કરી છે. વ્લોગ લેટ એટલે ચાલુ કર્યો કારણ કે સ્કૂલે જવાનું હતું. સ્કૂલેથી પાછા આવ્યા રૂમ પર અને બધું પેકિંગ બેકિંગ, જો અમારે બેગ રેડી થઈ ગયું છે. આજે રાજકોટ આવ્યા હતા, રાજકોટથી અમે પાછા ઘર તરફ જઈ રહ્યા છીએ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. Family, જો આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા અને ઘરે પહોંચીને અમારા મેડમે જો સરસ મજાની ચા બનાવી નાખીને અમારા મેડમ જો બેઠા ઊંઘમાં હજી.
હજી ઊંઘમાં.
તો જો આમ સરસ મજાની ચા બનાવી નાખી છે. ચાલો આપણે સરસ મજાની ચા પી લઈએ. Family, જો આપણે ચા પાણી પી લીધા, ચા પાણી પી બેઠા. અમારા મેડમ તો જો આપણે ઠેલો લાવીએ છીએ, ખોલવા માંડ્યા. ઠેલામાં હું શું હોય એમ તારા નથી હો, Mummy હાટુ. કોકડી, પનીર, પનીર શું કહેવાય, પનીર મસાલો, ચાય, ખાંડ આવી ગયું બધું. જો Family, આટલી વસ્તુ આપણે રાજકોટથી લાવ્યા ને પનીર ને ચા ખાંડ ને કોકડી ને ભીંડો ને શું હે સોળી ટમેટા ને Mummy માટે ચંપલ. જો અમારા મેડમ જો ચોળી ખાવાનું કામકાજ ચાલુ કરી દીધું. ભૂખ લાગી લાગે
ચોળી ખાવા દે.
એવું છે. તો આવું કઈ હાલે જોવા મારે Family. જો આ બાજુ મારા Mummy અમારે
ચંપલનો માપ લે.
ચંપલનું માપ લે. ઘઉં હારા કરતા હતા, ઘઉં હારા હારા કરતા. જો આપણે ચંપલ લાયા થઈ રહ્યા ને,
થઈ રહ્યા ને.
જો આવા ચંપલ લાયા આપણે.
પહેરી વાળવાનું થાય.
હા, હોય તો ત્યાં શું હોય. આ બાજુ અમારે મેડમ બેઠા ને Papa આમ સારું કરે ને આપણે જઈશું ક્યાંક બહાર. Family, જો આપણે ગયા હતા ક્રિકેટ રમવા માટે અને ક્રિકેટ રમીને પાછા આવી ગયા અને પાછા આવીને જો સરસ મજાની સરસ મજાની ચા મૂકી દીધી આપણે, કારણ કે ચા મૂકી દીધી અને આ ચા મૂકી અમારે મેડમ આ બાજુ જમવાનું બનાવે છે.
ચોળીનું શાક.
રસોઈ કરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. શેનું શાક?
ચોળીનું શાક.
ચોળીનું શાક. તો જો ચોળીનું શાક બનાવી દીધું છે અને એવું હાલે અમારે. અને આપણે ચા મૂકી દીધી મસ્ત મજાની ચા, જો સગડી ઉપર મૂકી દીધી છે. તો ચાલો ધીમે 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 ચા બને, ચા પી લઈએ, કારણ કે ચા પી લઈએ અને પછી આપણે પાછા મળીએ. Family જો આપણે જમીને બેસી ગયા છીએ. જમી લીધું પછી ઊભું થવાનું મન તો થતું નથી ને. અમારે મેડમ આ બાજુ જો વાસણ ધોવાનું કામકાજ ઉપાડી લીધું છે. બેઠા બેઠા જો વાસણ ધોવે. ધોઈ નાખ્યા? જો વાસણ ધોઈ નાખ્યા ને એવું કામકાજ હાલે ને આપણે બેઠા છીએ, કારણ કે કંઈ કામ તો છે નહીં તો બે.
બસ
Family જો આપણે આવી ગયા છીએ કાકાના ઘરે બેસવાના. અમારે માથાકૂટ હાલે. માથાકૂટ અમારે કોમલ અમારે બેઠી બેઠી માથાકૂટ કરે.
ચા બનાવવાની એમ નહીં, જેની સાસુમાં આવતી હોય એને ચા બનાવવાનો હોય. હવે આમ આની સાસુમાં આવે તો એને ચા
તારે કોઈની સાસુ નથી.
હાલે.
બનાવવાનો હોય, અને હવે મારી સાસુમાં આવશે તો આજ સાસરે વહી ગઈ, તો હવે મને પછી કોણ બનાવી દે?
પછી તારે જદાનું થાય ત્યારે.
હું આવીશ.
ના, એવું નહીં કરવાનું, તારે જ બનાવવાનો હોય.
તો જો અમારે ચા બનાવવાની લપ હાલે છે. અમારે મેડમ અહીં બેઠા છે અને માસી અહીંયા ઊભા છે અને આપણે બાજુમાં જોયું કોણ ચા બનાવે.
સંજોભાઈ બનાવી દીધી.
ચા પાય એક નથી પાતા,
નહીં મળે,
ના પાડી દીધી અમને ચા પાવાની.
હું તો બનાવીશ જ નહીં, મારા કલેજા તારે જ બનાવવાની હે.
તો આવું કંઈક છે. તો હાલો ચા પાણી પીએ પછી જોયું બને કે ન બને, કન્ટિન્યુ બને છે.
બને તો પીશો ને કે ચા પાણી પીવી, બને તો પીશો ને. આ બનશે જ નહીં.
હવા ખાવે એમ ધાબા પર ચડી.
એટલે ધાબા ઉપર ચડાઈ દીધા.
ફાઇનલી Family જો અમારે કોમલબેન ચા બનાવવાની શરૂઆત કરી.
ચા બનાવવાનો મારો મારો સડી ગયો.
અત્યારે લગન બાજ્યા ને હવે.
ફાઇનલી સિલેક્શન મારું થયું.
ચાલો તો હવે ચા પાણી પી લઈએ અને પછી પાછા.
બહાર બેસીએ મહેમાન હારે.
આજે જો એવું છે, ચા બને છે ને ઘરે મહેમાન આવ્યા છે એટલે બધા બેઠા છે બહાર અને હું ને કોમલ આવી ગયા છીએ. કોમલ ચા બનાવે છે અને હું વિડીયો ઉતારવા આવ્યો. ચાક છે અમે અમારે ઘરે અમારે તો ઉભરાઈ જાય. જો અમારે ઉભરાઈ ગયો.
તો ચાલો ચા પી લઈને થોડીક વાર બહાર બેસી. Family, જો વાગી ગયા છે રાતના 12 અને 12 વાગે આપણે ઘરે આવ્યા અને ઘરે આવીને જો સુવાની તૈયારી કરીએ છીએ. તો વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી લેજો. તમે વિડીયો તો જોવો તો છો, પણ વિડીયોને લાઇક નથી કરતા અને ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મસ્ત મજાની એક નાનકડી કોમેન્ટ કરી દેજો. મળશું આવા જ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, જય દ્વારકાધીશ, બાય બાય.